મહારાજાઓના નિવેદન બાદ શરૂ થયો છે વિવાદ. ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીરસિંહની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી પર મને દિલ્હીથી દિલથી જ દયા આવે છે. જેના પિતા અને દાદી વડાપ્રધાન રહી ચૂક્યા છે, તે વ્યક્તિએ પાર્ટીનો સત્યનાશ કર્યો છે. સાથે જ તેમણે કહ્યું કે દેશમાં જમીન ટોચ મર્યાદાનો કાયદો ઇન્દિરા ગાંધી લાવ્યા હતા. જે તે સમયે રજવાડાઓની લાખો વીઘા જમીન જતી રહી હતી. રજવાડાઓ અને માન સન્માન પર પ્રહાર થયો હોય તો રાજપૂત સમાજે વિકલ્પ શોધવો જોઈએ. સાથે જ કહ્યું કે વિકલ્પ ન હોય તો સમાજમાંથી શિક્ષિત અને લાયકાતવાળા વ્યક્તિને ઉભા રાખવા જોઈએ.
ભાષણમાં આપ્યું છે રાહુલ ગાંધીએ, લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. તો મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીના સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.